Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 9:30. તો મસ્ત જો ઉઠી ગયા છીએ, ઉપર જ સુઈ ગયા હતા આજે. અને આજે ખબર નહીં, આજે હવાર હવારમાં આમ ઉઠો ને તો ઉધરસ ને એવું આવતું હતું કન્ટિન્યુ, એટલે એસી કર્યું બંધ, કારણ કે 8, 8:30 સુધી એસી ચાલુ હતું, એટલે કદાચ મને એમ કે એના લીધે ઉધરસ આવતી હશે. અને સવારમાં ખબર નહીં, હમણાં 2-3 દિવસ છે ને ઠંડુ વાતાવરણ થઈ જાય છે, એટલે એના લીધે જો આ ગળું થોડું આમ હેવી લાગતું હોય છે, અવાજ થોડો હેવી લાગતો હોય છે. કંઈ નહીં, એસી કરી દીધું હતું કલાક પહેલાં બંધ, પાછો હોઈ ગયો તો એસી બંધ કરીને. કંઈ નહીં, હવે વાગ્યા છે 9:15, તો હવે નીચે જઈએ અને ફ્રેશ થઈ જઈએ. ચાલો, મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને વાગી ગયા છે 10:30, 9:45એ આપણે ઉઠી ગયા હતા. અને હવે મમ્મી તો બહાર વાસણ ને એવું બધું કરે છે, કપડાં ને એવું ધોવે છે. જો કે ચા બા તો આપણે કંઈ એટલો બધો રસ નથી પીવાનો. બાને આપણે મળી લઈએ. ઓ બા, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ છે?
બસ સારું છે.
સારું છે ને?
હા.
તો વાંધો નહીં. મંદિરે નથી ગયા આજે કે હમણાં નથી જતા?
નહીં, હમણાં નથી મજા આવતી, હલાય નહીં બહુ.
કેમ? એવું છે, ઠાક નથી ઉતરો રણુજાના એમ?
હમ.
કઈ કઈ વાંધો નહીં. જો અમારા વેદુભાઈ આવી ગયા છે ગુરુકુળમાંથી. કે દિવસના આવી ગયા? 10માનું વેકેશન પડ્યું કા વેદુ?
હવ.
સારું ને?
હન.
Good morning.
Good morning.
હા, thank you નો આવે. હું આજ નવરો પડી ગયો હવાર હવારમાં.
હવ.
લો, મારો દીકરો આવી ગયો.
સરસ સરસ. આ મારા સૌથી નાના ભાઈ.
બાને મળવા આવ્યો છું.
બાને.
બાને મત તો ઉપર નહીં આવી ને?
આવે આવે.
આ મારા સૌથી નાના ભાઈ છે ને, હલકા ભાઈ, એનો છોકરો છે હેને?
હવ.
હવ.
તબિયત પાણી હારા ને?
તું મારા મામાનો છોકરો નહીં, તું મારા મામાનો છોકરો છો.
આ તો મારે તો કેવું પડે ને, આ મારા ફાઈન છોકરો છે.
હા એમ.
10માની એક્ઝામ કેવી ગઈ ભાઈ?
હારી હો. બધા પેપર ઈઝા.
એમને રિઝલ્ટ ક્યારે છે? રિઝલ્ટ?
તૂટશે ખાટનો હરિયો
પાંચમા મહિનામાં.
હે હે
મા દીકરો બે.
બે હરખા કરીએ.
હરિયા તૂટશે, ભાંગશે.
ચાલો ને રામદેવ રમીએ રે
પાકો તોડવાનો.
હે
સોનાની સોપાટમાં.
હે, ક્યારે રિઝલ્ટ ક્યારે છે?
પાંચમા મહિના 10 દિવસ કેવી રીતે છે?
વાહ, સરસ સરસ. હું કે પાસ કે?
પાસ.
પાસ જ છે.
પાસ હો, સારા
વાહ
એસી
ટકા એ.
ભાઈ ભાઈ ભાઈ,
એસી ઉપર જ છે.
ભાઈ ભાઈ.
જોયું નાનીનો ને ના ભાણિયાનો પાવર જોવો ખાલી તમે. મમ્મી, તું શું કરશો?
હું જો પોતા મારું છું.
તો આજ કેમ ઊભું પોતું?
ઊભું જ મારું છું.
એવું હે? કાંઈ વાંધો નહીં, સરસ સરસ. મારો
નાની માને ભાણી આવ્યો ને ભૂલાઈ ગયું.
હા તો હોય તો ખરા ને પાવર લે.
ખાટના હરિયો ઝૂલો.
હા, હેવી થોડોક થઈ જાય કે હેવી વજન થઈ ગયો છે થોડોક ખાઈટે, પણ વાંધો નહીં આવે કાબા?
હે?
હેવી થઈ ગયો છે થોડોક વજન, પણ વાંધો નહીં આવે.
હા હો, આ કાઠાળો થઈ ગયો એટલે દાદા જેવો છે,
કાલથી જીમ ચાલુ કરવાનું, તારે કરવાનું?
હું જીમ ચાલુ કરશો?
હા, કાલ 1 તારીખે તારે આવવાનું હે.
બાલુ બાપા જેવો છે, એટલે
હા, હું કરવાનો છે 1-2 દિવસમાં.
હું કાલથી કરું.
શરીર બરીર બધું એન જેવું.
જો ભાઈ, અત્યારે ફાઈન છોકરો ને બા ને બધા બેઠા છે, મમ્મી અંદર કામ કરે છે. તો આપણે જઈએ હવે ઉપર. તો વાગી ગયો છે 1:30 અને હવે જઈએ નીચે જમવા માટે, કારણ કે થોડું એડિટનું લોડવાળું કામ હતું એ બધું પતાવી દીધું છે. મમ્મી ને પપ્પા એને બધાએ તો જમી લીધું. એકવાર ફોન આવી ગયો તો મેં તો તમે લોકો બેસી જાઓ, હું હમણાં આવીને બેસી જાઉં જમવા. તો કંઈ નહીં, હું જોઈએ મમ્મીએ શું બનાવ્યું છે જમવા માટે, તો જઈએ નીચે. ચાલો. જો ભાઈ, આજે જમવામાં છે દૂધી દાળનું શાક, પછી હુખડી. મમ્મી, હુખડી ક્યાંથી આવી? અચ્છા, હા, મેં અમારા જગદીશ કાકા રહે છે ત્યાંથી આવી છે. સાથે છે કેરી, કારણ કે મમ્મી એ લોકોએ ગરમ કરીને તો ખાઈ લીધી, પણ હું આવ્યો તે ઠરી ગઈ ને મમ્મી, એટલે હું પાછી ગરમ કરી દઈ છે મમ્મી.
સોરી.
હાથે છે રોટલી, છાશ અને મારી ફેવરિટ કેરી. જો કે મને દૂધી દાળનું શાક તો ભાવે છે. એટલે હાલો બધા મસ્ત મજાનું જમવા માટે. મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, ભૂખ લાગી ગઈ તો ખાઈ લઈએ. મસ્ત મજાનું જમીને પાછા આવી ગયા છે ઉપર ઓફિસમાં. હવે લાગી જઈએ એડિટમાં. પહેલાં તો ઊંઘ આવતી હતી જઈમાં પહેલાં, હવે ઉડી ગઈ જીવા પછી આળું ગજબનું થઈ ગયું. લાપસી ખાધી, પછી દૂધી દાળનું મારું ફેવરેટ શાક ખાધું, એ બધું ખાધું. કંઈ નહીં, હવે થોડા ઘણા કામ બામ છે એ પતાવવાનું ચાલુ કરીએ. હેડો. તો વાગ્યા છે 4:30 અને નીચે આવ્યો છું. મમ્મી, શું કરે તું?
બોલો. ફોન જોઉં તો નવરી શું કરું?
કેમ શરદી ઉધરસ શું થઈ ગયું છે તને?
ગળું પકડાઈ ગયું છે, શરદી થાય લાગે છે.
ગળું પકડાઈ ગયું છે એવું છે ને? થાક કેમ અત્યારે દેખાણો?
થાક કાંઈ એવું ન હોય, વાતાવરણ બે છે ને, બે ઋતુ ભેગી થઈ.
હવાર કોઈ ઠંડી લાગે જ નહીં? હવાર ઠંડી લાગતી હતી ને આજે?
બે ઋતુ છે ને એટલે તકલીફ રહે.
બાકી બીજું બધું રેડી? ઘઉં ગળામાં બળે શું થાય છે?
ગળામાં બળે છે.
અચ્છા, ઓકે. મમ્મીને લોચા થઈ ગયા છે, થોડુંક ગળામાં બળે છે. બા કેમ ગયા? હે? અચ્છા, બાપુજી ન્યા ગયા. ભાલો ભાઈ, બા ગયા છે બેસવા માટે. મમ્મી જો રીલું જોવે બેઠી બેઠી. કાલનો બ્લોગ જોયો મમ્મીને? કેવો લાગ્યો?
સરસ છે.
સરસ લાગ્યો ને? તો વાંધો નહીં.
કેટલા ટાઈમે બનાવ્યો એટલે
હા, ઘણા દિવસ પછી બનાવ્યો. કંઈ નહીં, હું તો આમનો નાટો મારવા આવ્યો હતો, હું તો નહોતો, એડિટ કરતો હતો. પાણી બાણી પીને પાછા ઉપર ભાગીએ. અને આપણા ઘરે આજે આપણા વત્સલભાઈ આવ્યા છે. શું કે વત્સલ?
મોજે મજા વાગે.
મજા?
હો મોજ.
હું એડિટ હાલતું લાગે છે ભાઈ?
હા, કઈક કામ તો કરે.
ભાઈ કામ કરો કરો વાલા. એમાં એવું છે, વત્સલને 10માનું વેકેશન પડ્યું છે, એ કે મારે એડિટ શીખવું, કીધું આવતો રહેજે. હજી તો એક દિવસ બે દિવસ થયા. કેટલા દિવસ થયા?
2 દિવસ.
2 દિવસ થયા ને? કાંઈ વાંધો નહીં, શીખો શીખો. બીજું હું નવરા બેઠા હે?
હા, કઈક તો કરે.
નવરા બેઠા કંઈક તો કરું.
હા,
જો ભાઈ, એક પ્રોજેક્ટ આપ્યો છે કટકુટ કરવા માટે, એ ભાઈ કરે છે.
થઈ ગયું.
થઈ ગયો? ડન. વાહ, સરસ સરસ. કઈ નહીં, બીજો આપો હમણાં. ગાઈસ, અમે લોકો, હું રેપિડો કરીને જાતો હતો, હું, અભય અને વત્સલ અમે, કારણ કે પૈસા પતી ગયા છે, તો અમારા ભાણાભાઈ વ્યુઅર સબસ્ક્રાઈબર છે ને, અમારી મજાક ઉડાડવા માટે અમારી હાથે ગાડી હાકે છે. સર, એવું ના કરાય, માણસની પરિસ્થિતિ ઓળખવાની હોય. તમે આવી રીતે
માણસને પરિસ્થિતિ સમજાઈને કામ કરાય.
એ આ દરવા બંધ છે, સામે આમ હાલે. ભાઈ, ત્રણ સવારી ગાડી લઈને જાઉં છું અને મોબાઈલ હાથમાં હે. વિચાર કરો તમે, આ સ્ટ્રગલ લાઈફ જુઓ, રેપિડોમાં સ્ટ્રગલ લાઈફ.
સ્ટ્રગલ નહીં, કાલે દેખાવું નહીં બહાર આપણે. સ્ટ્રગલ ના કહેવાય આને.
તો વાગી ગયા છે 8:10 અને જો ભાઈ, હું ઘરે આવી ગયો છું. બા બેઠા છે. બા, જમી લીધું? બાકી છે?
બાકી છે.
એવું છે. પપ્પા કંઈક હોમ થિયેટરમાં શું થયું પપ્પા?
કઈ નહીં, સાફ સુફ કર્યું.
ઓકે, સાફ સફાઈનું કામ હાલે છે ઘરે. અને મમ્મીને પૂછી લઈએ. મમ્મી, રસોઈ બની ગઈ? હે મમ્મી, રસોઈ બની ગઈ કે નહીં?
થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગઈ એમ ને? શું બનાવ્યું છે રસોઈમાં છે કયો?
શાક બનાવ્યું સેવનું.
ઓહો હો, સેવનું શાક.
કરી નાખો બધા.
વાહ, સેવનું શાક છે, ભાખરી છે. શું થયું?
કઈ નથી થયું.
ઘટ્યું છે?
ના ના, મને લાગે થોડુંક ઓછું.
તો અત્યારે બીજી વાર કરશો?
શાક હું વઘારવાનું.
એવું છે. તો રતલામીનું બનાય ને શાક?
ઈ કરું.
હા, રતલામીનું જ બનાય, મસ્ત બનશે, એક નંબર. કઈ વાંધો નહીં. હાલો, મમ્મી થોડુંક વધારે શાક બનાવી નાખે. કેમ, મારું કંઈ નક્કી નહોતું એવું હતું? શું હતું?
તાર પપ્પા શું કે કાનું 9:30 હશે, મેં તો એ આવશે ને.
ના, 8:30નું કીધું તું મેં, એટલે નીકળી જ ગયા હતા અમે, ગાંધીનગર સાઈડ હતા એટલે.
હા, કાંઈ નહીં, આનું બહુ વાર લાગે ત્યાર કરું.
હો, ચલો ભાઈ, મમ્મી પાછું શાક બનાવે છે, પપ્પાએ હોમ થિયેટર ચાલુ કરી દીધું છે. જો રિપેર થઈ ગયું લાગે છે, સોરી, સાફ સફાઈ કરતા હતા ને. કાંઈ વાંધો નહીં. હાલો મમ્મી, ફટાફટ શાક બનાવી નાખો, ભૂખ લાગી ગઈ મમ્મી.
થઈ ગયું, ચાલો.
હે ને? કાંઈ વાંધો નહીં. હાલો મમ્મી શાક બનાવે એટલે જમી. જો ભાઈ, મમ્મીએ છે ને બીજી વાર શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે.
થઈ ગયું, વઘારાઈ ગયું આ.
વગેરે આમાં વાર ન લાગે ને સેવના શાકમાં?
સેવનું શાકમાં.
શું નાખવાનું હોય?
છાશ પેલા પાણી વઘાર નાખવાનું થાય.
ઓકે, એવું હોય. મને વધારે પડતી ભૂખ લાગી એટલે હું રતલામી સેવ ખાઉં છું. પપ્પાનું પાછું છે ચાલુ થઈ ગયું છે. ટ્યુબલાઇટ છે ને કે દિવસની બંધ હતી, આજ પડી હતી ને ઘરે, મમ્મી કે પડી છે, એટલે આપણે અત્યારે નાખી દઈએ, ફિટિંગ કરી દઈએ. ફિટિંગ કરીને પછી ચાલુ કરી દઈએ. અને જો જમવાનું તૈયાર થવા માંડ્યું. શાક બની ગયું મમ્મી? સરસ. બા, કેવી ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે જ ને, રોંઢે કાંઈ ખાધું ન હોય એટલે.
કે ખાઈ લેવાય ને પણ.
ગઈ હતી એમ કિશોર બાપુજીને ઘેરે.
અચ્છા, હા. જો પપ્પા અહીંયા હોમ થિયેટર થઈ ગયું પપ્પા?
પાછું આવે.
હે પપ્પા?
જોઈ છે હવે, સાજું થાય તો સારું, નક બગડે.
<laughs> બે દેખતા હે નહીં? <laughs> પપ્પાને આવું બધું કામ બહુ આવડે એટલે વાંધો ન આવે. જો ભાઈ, જમવા માટે બેસી ગયા છે અને ટ્યુબલાઇટમાં એવું થયું છે કે જે આ ટ્યુબલાઇટ હતી ને એમાં જે આ વાયર લગાડેલો છે ને, હાંધો કરેલો, એ બહુ હાળો શું કહેવાય અલગ કરેલો છે, આવું બહુ ટાઈટ કરેલો છે, એટલે વાર લાગે એમ હતું. એટલે અત્યારે આમને મૂકી દીધું ટેમ્પરરી અને જમવા માટે બેસી ગયા છે. સેવ ટમેટાનું શાક, ભાખરી, બીજું શું છે મમ્મી?
દૂધ લેવા જાય છે અને પપ્પાને જો થઈ ગયું હોમ થિયેટરનું કામ. તો હાલો બધા જમી લઈએ મસ્ત. માંડ માંડ છે ને આ ટ્યુબ લાઇટ થઈ છે. હાવ સરળ કામ હતું, પણ કામ એટલું ઓલું થઈ ગયું ને કે વાત જવા દ્યો. એમાં એવું છે, આ વાયર લા કાઢતો હતો ને તો ટૂંકો ટૂંકો થતો જતો હતો, પછી અહીંયા આમતો નહોતો. પછી મેં ને પપ્પા એને બધા થઈને કર્યું નહીં. કામ થોડુંક એવું હતું ને વધી ગયું નહીં. મમ્મી અહીંયા વાસણ ઉટકે છે. મમ્મી, જમીન હરખું આવો થઈ ગયું. માંડ માંડ થઈ, જરીક એવું કામ હતું ને મોટું થઈ ગયું.
ધ્યાન દે તો આવડે ને.
ઓકે ઓકે ઓકે, આ સંભળાય રાખશે. હાલો ઉપર જઈએ હવે. હા હા, કઈ વાંધો નહીં. જમી લીધું છે, મસ્ત મજાનું ટ્યુબલાઇટનું કામ થઈ ગયું છે. હવે લાગી જઈએ એડિટમાં, તો કરી દઈએ વીડિયો એન્ડ. I hope કે આજનો વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.